કેમ છો વિજ્ઞાનના દોસ્તો? ક્યારે એવું વિચાર્યું છે કે આપણે ખાલી એક સ્વિચ દબાવીએ અને તરત જ બલ્બ કેવી રીતે ચાલુ થઈ જાય છે? વેલ, આજે આપણે એ જ જાદુ પાછળનું વિજ્ઞાન સમજવાના છીએ. તો ચાલો, વિદ્યુત પ્રવાહ અને તેની અસરોના આ મજેદાર પ્રકરણમાં ડૂબકી મારીએ અને વીજળીના કેટલાક રહસ્યો જાણીએ.
જરા વિચારો, તમારે તમારા મિત્રને ફોન પર સમજાવવું છે કે એક ઇલેક્ટ્રિક સર્કિટ કેવી રીતે બનાવવી. તમે કહેશો, એક સેલ લે, પછી એક વાયર જોડ, પછી બલ્બ. પણ જો એ જ વસ્તુ કાગળ પર દોરવી હોય તો? એક એક વસ્તુનું ચિત્ર દોરવું એ તો બહુ અઘરું અને સમય માંગી લે એવું કામ છે, ખરું ને? વૈજ્ઞાનિકોને પણ શરૂઆતમાં આ જ તકલીફ પડતી હતી.
તો પછી આનો કોઈ ઉપાય તો હશે જ ને? શું એવી કોઈ સહેલી રીત છે જેનાથી ગમે તેટલો મોટો પરિપથ પણ આપણે ફટાફટ કાગળ પર દોરી શકીએ? હા, બિલકુલ છે, અને એ રીત બહુ જ રસપ્રદ છે. ચાલો જોઈએ એ કઈ રીતે કામ કરે છે. જરા અહીં સ્ક્રીન પર જુઓ. ડાબી બાજુ સાચે સાચ બલ્બ, સેલ અને સ્વિચનું ચિત્ર છે. એને દોરવામાં કેટલી વાર લાગે? હવે જમણી બાજુ જુઓ, કેટલી સિમ્પલ અને ચોખ્ખી આકૃતિ છે. દેખીતું છે કે જમણી બાજુવાળી રીત ઘણી સારી અને ઝડપી છે. પણ આ થયું કેવી રીતે?
આનો જવાબ છે વિજ્ઞાનની એક ખાસ ગુપ્ત ભાષામાં. વૈજ્ઞાનિકોએ નક્કી કર્યું કે આપણે સાચા ચિત્રો દોરવાને બદલે વીજળીના દરેક સાધન માટે એક ખાસ સંજ્ઞા, એટલે કે એક સિમ્બોલ વાપરીશું. આ એક એવી કોમન લેંગ્વેજ જેવું છે જેનાથી દુનિયાના કોઈ પણ ખૂણામાં બેઠેલો વૈજ્ઞાનિક તમારા દોરેલા પરિપથને તરત જ સમજી જાય.
આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. તો ચાલો હવે પેલી ગુપ્ત ભાષાના મૂળાક્ષરો શીખીએ.
તો રેડી છો વિજ્ઞાનની આ નવી ભાષાના ABCD શીખવા? ચાલો આપણે સૌથી વધુ વપરાતા અને અગત્યના વિદ્યુત ઘટકો અને તેમની સરળ સંજ્ઞાઓથી શરૂઆત કરીએ. ધ્યાનથી જોજો, આ બહુ જ સહેલું છે. ચાલો આ ટેબલ પર નજર કરીએ. સૌથી પહેલા છે વિદ્યુત કોષ, એટલે કે સેલ, એની સંજ્ઞા જુઓ. પછી આવે છે આપણો વિદ્યુત બલ્બ, જેનું નિશાન એક ગોળમાં ચોકડી જેવું છે. અને આ રહી વિદ્યુત કળ, એટલે કે આપણી સ્વિચ, ઓન અને ઓફ બંને સ્થિતિ માટે અલગ અલગ. અને છેલ્લે બેટરી અને જોડાણ તાર. જોયું ને, અસલી ચિત્રો કરતાં આ સંજ્ઞાઓ કેટલી સરળ અને યાદ રાખવામાં સહેલી છે.
આ બધામાં વિદ્યુત કોષની સંજ્ઞા પર ખાસ ધ્યાન આપજો. એમાં બે ઊભી લીટીઓ છે, પણ બંને સરખી નથી. યાદ રાખજો, લાંબી અને પાતળી લીટી હંમેશા ધન ધ્રુવ, પ્લસ બતાવે છે અને ટૂંકી અને જાડી લીટી હંમેશા ઋણ ધ્રુવ, માઇનસ બતાવે છે. આ નિયમ બહુ જ બહુ જ અગત્યનો છે.
જો તમને આ ગુપ્ત ભાષા શીખવામાં મજા આવી રહી હોય તો આ સમજૂતીને તમારા મિત્રો સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ આસાનીથી શીખી શકે. અને આવા જ વિજ્ઞાનના બીજા રસપ્રદ પાઠ માટે અમારી સાથે જોડાયેલા રહેજો.
આપણે વિદ્યુત કોષ એટલે કે એક સેલ વિશે તો જાણી લીધું, પણ ઘણીવાર આપણને રમકડા કે ટોર્ચમાં વધારે પાવરની જરૂર પડે છે. ત્યારે શું થાય? શું આપણે એક કરતાં વધારે સેલ જોડી શકીએ? અને જો જોડીએ તો એને શું કહેવાય? ચાલો આ સવાલનો જવાબ શોધીએ.
બિલકુલ સાચું. બે કે બેથી વધારે વિદ્યુત કોષોને જ્યારે આપણે જોડીએ ત્યારે એને બેટરી કહેવાય છે. આપણે જે રોજ ટોર્ચમાં, રમકડામાં કે ટીવીના રિમોટમાં નાખીએ છીએ એ ખરેખર તો એક બેટરી હોય છે, જેમાં એક કરતાં વધારે કોષોનો સમૂહ હોય છે.
પણ શું ગમે તેમ સેલ જોડી દેવાથી બેટરી બની જાય? ના, બિલકુલ નહીં. એની એક ખાસ રીત છે. હંમેશા યાદ રાખવાનું, એક કોષનો ધન છેડો પ્લસ, એના પછીના બીજા કોષના ઋણ છેડો માઇનસ સાથે જોડવો પડે. આ પ્લસ માઇનસનો ક્રમ જાળવવો બહુ જ જરૂરી છે, નહીંતર બેટરી કામ જ નહીં કરે.
તમે બધાએ આવું બેટરી હોલ્ડર તો ઘણા રિમોટ અને રમકડામાં જોયું જ હશે. ખબર છે એનું કામ શું છે? એ આપણને ભૂલથી પણ સેલને ખોટા ક્રમમાં ગોઠવવા દેતું નથી. એની અંદરની સ્પ્રિંગ અને પટ્ટીઓ સેલને હંમેશા સાચા ક્રમમાં, એટલે કે પ્લસથી માઇનસ, જોડી રાખે છે.
તો આપણે ગુપ્ત ભાષાના મૂળાક્ષરો એટલે કે સંજ્ઞાઓ શીખી લીધી અને શબ્દો એટલે કે બેટરી બનાવતા પણ શીખી ગયા. હવે વારો છે આખું વાક્ય બનાવવાનો, જેને વિજ્ઞાનમાં કહેવાય છે વિદ્યુત પરિપથ. અને આ પરિપથ મુખ્યત્વે બે અવસ્થામાં હોય છે, ખુલ્લો અથવા બંધ. ચાલો આ બંને વચ્ચે શું ફરક છે એ સમજીએ.
આ બંને વચ્ચેનો તફાવત બહુ સિમ્પલ છે. બંધ પરિપથ એટલે કે રસ્તો ચાલુ છે, સ્વિચ ઓન છે, વીજળી આરામથી આખા રસ્તે ફરી શકે છે અને એટલે બલ્બ ચાલુ થાય છે. બીજી બાજુ ખુલ્લો પરિપથ એટલે રસ્તો તૂટેલો છે, સ્વિચ ઓફ છે, અહીં વીજળી આગળ જઈ શકતી નથી અને એટલે બલ્બ બંધ રહે છે. બસ આટલું જ.
ચાલો આ આકૃતિથી સમજીએ. આ છે એક બંધ પરિપથ. જુઓ, અહીં સ્વિચ જોડાયેલી છે એટલે કે ઓન છે. હવે વીજળીનો રસ્તો જુઓ. એ બેટરીના પ્લસ છેડાથી નીકળી, બલ્બમાંથી પસાર થઈ, સ્વિચમાંથી પસાર થઈને પાછી માઇનસ છેડા પર પહોંચી જાય છે. રસ્તો ક્યાંય તૂટતો નથી, એટલે બલ્બ પ્રકાશ આપે છે. અને હવે આ બીજો પરિપથ જુઓ. આ છે ખુલ્લો પરિપથ. અહીં સાફ સાફ દેખાય છે કે સ્વિચ ખુલ્લી છે, એટલે કે ઓફ છે. બસ અહીંયા જ વીજળીનો રસ્તો તૂટી ગયો. વીજળી આગળ વધી જ નથી શકતી અને એટલે જ બલ્બ પ્રકાશિત થતો નથી. આપણે અત્યાર સુધી જે પણ શીખ્યા એ બધું બહુ મજાનું છે, પણ એક વાત યાદ રાખજો, વીજળી જેટલી કામની છે એટલી જ ખતરનાક પણ હોઈ શકે છે. એટલે સેફટી એટલે કે સલામતી હંમેશા પહેલાં આવવી જોઈએ. ચાલો એક સૌથી અગત્યની સાવચેતી વિશે વાત કરીએ જે ક્યારેય નથી ભૂલવાની.
આ વાત મગજમાં બરાબર બેસાડી લો. આપણા ઘરમાં આવતી વીજળી, એટલે કે મેઇન સપ્લાય, કોઈપણ ખુલ્લો તાર કે પછી દિવાલ પરના સોકેટને ક્યારે ભૂલથી પણ અડકવું નહીં. એ ખૂબ જ પાવરફુલ હોય છે અને જીવ માટે જોખમી બની શકે છે. આપણે જે પણ પ્રયોગો કરીએ છીએ એ ફક્ત અને ફક્ત આવા નાના સેલથી જ કરવાના છે. આપણી સલામતી સૌથી વધુ જરૂરી છે. તો ચાલો, આજે આપણે શું શું શીખ્યા એ ફટાફટ રિવાઇઝ કરી લઈએ. પહેલું, આપણે વિદ્યુત ઘટકોની ગુપ્ત ભાષા એટલે કે સંજ્ઞાઓ વિશે જાણ્યું. બીજું, આપણે શીખ્યા કે એકથી વધુ કોષોને સાચી રીતે જોડીને બેટરી બને છે. અને ત્રીજું, આપણે સમજ્યા કે વીજળીને વહેવા માટે હંમેશા બંધ પરિપથ એટલે કે એક પૂરો રસ્તો જોઈએ.
આજના માટે આટલું જ, પણ જતા પહેલા તમારા માટે એક સવાલ. ક્યારે વિચાર્યું છે કે જ્યારે વીજળી કોઈ તારમાંથી પસાર થાય ત્યારે તાર ગરમ કેમ થઈ જાય છે? આ મજેદાર સવાલનો જવાબ આપણે આપણી આગામી સમજૂતીમાં શોધીશું. ત્યાં સુધી વિચારતા રહેજો.